આમ આદમી પાર્ટી દ્વારા રૂપાણી સર્કલ ખાતે કાયદો અને વ્યવસ્થાનું બેસણું યોજી વિરોધ પ્રદર્શન કરાયું. પોલીસ દ્વારા કાર્યકર્તાઓની અટકાયત કરાઈ. BHAVNAGAR શહેરમાં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, તેવામાં વિરોધ પક્ષો દ્વારા આ મામલે હવે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે BHAVNAGAR આમ આદમી પાર્ટી દ્વારા 8 દિવસ પહેલા કાયદો અને વ્યવસ્થાની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જ્યારે આજે શહેરના રૂપાણી સર્કલ ખાતે બેસણું યોજવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી દ્વારા છેલ્લા એક વર્ષથી વેન્ટિલેટર પર રહેલા કાયદો અને વ્યવસ્થાની અંતિમ યાત્રા કાઢ્યા બાદ બેસણું યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જોકે રૂપાણી સર્કલ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવતા પોલીસ તંત્ર દ્વારા આપના આગેવાનો અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી અને તમામને પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા.
આપ દ્વારા આ જે ગુજરાતનો કાયદો ને વ્યવસ્થા જે ખળી પડી છે, રખડી પડ્યું છે સાવ ગુજરાત કાયદો ને વ્યવસ્થાને લઈને, એના બાબતે જ્યારે એનું અમે અંતિમ સંસ્કાર કર્યું અને આજે એનું બેસણું રાખવામાં આવ્યું હતું BHAVNAGAR દ્વારા, ત્યારે અમે એટલું જ કહીએ છીએ હર્ષભાઈને કે આની ઉપર તમે ધ્યાન આપો, નહીં તો આને આ પરિસ્થિતિ આવીને આવી વધતી જશે. આવનાર સમયમાં લોકોના ઘરે ઘરે ગુનેગારો, યુવા જે છે એ ગુનેગારો બનતા જશે અને આવનાર સમયમાં આખો ગુજરાત જે છે એ આના ભરડામાં આવી જશે. તો બસ એ જ કહેવાનું.
છેલ્લા એક વર્ષથી જે ગુજરાતનો કાયદો વ્યવસ્થા છે એ વેન્ટિલેટર ઉપર હતો અને ગયા શુક્રવારે એનો સ્વર્ગવાસ થયો છે, હર્ષભાઈ સંઘવીના ભત્રીજા, ગુજરાતના કાયદા વ્યવસ્થાનું. તો એની સ્મશાન યાત્રા છે એ તે આમ આદમી પાર્ટીએ શનિવારે કાઢી હતી અને આજે એના અનુસંધાને અમે એનું બેસણું રાખ્યું હતું ભાવનગરના કાયદા વ્યવસ્થાનું. પણ આ તંત્રને એ પણ પસંદ ન આવ્યું અને જે બેસણા જેવો જે અત્યંત પવિત્ર અને શોખનો કાર્યક્રમ છે એ પણ સારી રીતે કરવા દેવામાં નથી આવ્યો. તો હર્ષભાઈ સંઘવી આની નોંધ લે કે ગુજરાતનું પોલીસ તંત્ર છે એ હવે બેસણા કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ક્ષતિ કરે છે અને આવી રીતના કાર્યકર્તાઓને અને સામાન્ય પ્રજાને ઉપર બળ વાપરવાની જગ્યાએ ભાવનગરના જે ગુનેગારો છે અને જે ક્રિમિનલ માણસો છે એની ઉપર પોતાના બળનો ઉપયોગ કરે તો એનાથી ગુજરાતનું પણ ભલું થશે, ભાવનગરની પબ્લિકનું પણ ભલું થશે અને ભાવનગરનું પણ ભલું થશે.